નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થનારા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રોનું હું તહેદિલથી આપણા વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, તમને કહ્યું તેમ સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પૂર્વત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. મિત્રો, તો વાત કરીશું ગુજરાત રાજ્ય સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાત સરકારે પેન્શનનું જે 2020થી 2022 સુધીનું 18 મહિનાનું બાકી ડીએ એરિયર્સ કર્યું જાહેર. તો મિત્રો, સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં તમે નવા ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો મિત્રો, ડીએ હાઇક 2025, તમે જાણો છો મિત્રો, વર્ષમાં બે વાર જે મોંઘવારી ભથ્થું બદલવામાં આવે છે. એક છે જાન્યુઆરીથી જૂન મહિના માટે, બીજું છે જુલાઈથી ડિસેમ્બર મહિના માટે. એટલે વર્ષના બીજા ભાગમાં એટલે કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે મિત્રો. તો જુલાઈ મહિનાનું મોંઘવારી ભથ્થું ડીએ હાઇક 2025 કેટલું વધશે? તો સૌપ્રથમ તમે જાણો છો મિત્રો, ડીએ હાઇક જુલાઈ મહિનો છે કે આ મહિનામાં સરકાર દ્વારા જે મોંઘવારી ભથ્થામાં ફરી એકવાર વધારો કરવામાં આવે છે. આ વધારો ફુગાવાનો જે દર છે, એટલે કે એઆઈસીપીઆઈ ડેટાના આધારે નક્કી થાય છે કે મોંઘવારી ભથ્થું કેટલું વધશે. મિત્રો, તે ફુગાવાના દરના એઆઈસીપીઆઈ ડેટાના જે આંકડા બહાર આવી ગયા છે. મિત્રો, આ આંકડા જોતાં આપણને એટલું લાગી રહ્યું છે કે જુલાઈ મહિનાનું જે મોંઘવારી ભથ્થું કેટલા ટકા વધશે, ના ટકા વધવાથી પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારીને કેટલો પ્રતિ માસ ફાયદો થશે, તેના પણ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, તો સૌપ્રથમ મિત્રો વાત કરવાની છે ડીએ હાઇક 2025. જુલાઈ મહિનો ચાલી રહી છે મિત્રો. જુલાઈ મહિનામાં મોંઘવારી ભથ્થામાં જે એઆઈસીપીઆઈ ડેટા જે ફુગાવાનો દર છે, ફુગાવાના દરના આંકડા જે બહાર આવી ગયા છે મિત્રો. જે જૂન મહિનો છે મિત્રો, જૂન મહિનાનો ખાલી આંકડો બાકી છે, તે પહેલાંના મિત્રો આવી ગયા છે આંકડા. જે જો મે મહિનાના મિત્રો 144 પોઈન્ટ થઈ ગયો છે મિત્રો. જે મે મહિનો છે તે 144 થઈ ગયો છે મિત્રો. અને આ જૂન મહિનામાં આપણે એવું લાગી રહ્યું છે કે ફરી 0.5% વધવા જઈ રહ્યું છે. તો ફુગાવાનો દર છે તે મિત્રો જે જૂન મહિનામાં 144.5 જે એઆઈસીપીઆઈ ડેટા આંકડો પહોંચી જવાનો છે. તો મિત્રો, આ આંકડો ધીમે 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 0.5 વધે છે, 144.5 થઈ જશે. 144.5 થવાના કારણે મિત્રો મોંઘવારી ભથ્થામાં પણ એનો ઊંડી અસર પડવાની છે. આ અસરથી મોંઘવારી ભથ્થામાં આપ અંદાજિત નિષ્ણાતો માને છે કે ફરી એકવાર મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાનો વધારો જોવા મળી શકે છે મિત્રો. અગાઉ મિત્રો, જો જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થામાં પહેલા સપ્તાહમાં, એટલે પહેલા વર્ષ પહેલાં જે વર્ષમાં બે ભાગ પડે છે, જાન્યુઆરી જૂનમાં 2% મોંઘવારી ભથ્થું વધ્યું હતું. તો મિત્રો, હવે જુલાઈ મહિનો છે. આ જુલાઈ મહિનાનો મિત્રો જાહેરાત ક્યારે આવશે એની પણ તમને વાત કરી લઉં મિત્રો. ઓક્ટોબર, નવેમ્બર, દિવાળીની આસપાસમાં મિત્રો સરકાર આનો જાહેરાત કરી શકે છે અને અમલવારી તો મિત્રો જુલાઈ મહિનાથી તમારે ચાલુ થઈ જશે. તો મિત્રો, નિષ્ણાતોના મત અનુસાર તમારે જે મોંઘવારી ભથ્થું 3થી 4% વધવા જઈ રહ્યું છે મિત્રો. આ 3થી 4% વધવા જઈ રહ્યું છે. આના કારણે મિત્રો 1400 જેટલો પેન્શનોના 1400 જેટલો જે 1400 જેટલો 1400 રૂપિયા જેટલો ફાયદો થવાનો છે. તેવી જ રીતે પગાર પેન્શનમાં પગારમાં પણ જે સરકારી કર્મચારીને ફાયદો થવાનો છે. આ મિત્રો, Da hike 2025માં સરકારે એક નવી અપડેટ આપવામાં જાહેરાત કરી છે. તેમને પણ મિત્રો જે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધે છે, આ વખતે મિત્રો 59% થઈ જશે. 59% થવાથી પગાર અને પેન્શનમાં ઘણો સારો ફાયદો જોવા મળી શકે છે મિત્રો. તો આ ફાયદાના કારણે પેન્શનધારકોના જે કામગીરી માટે પણ એક સારા સમાચાર કહી શકાય છે. તો મિત્રો, આ વાત હતી Da hike 2025ની. હવે મિત્રો વાત કરી લઈએ, કોરોના સમયગાળા દરમિયાન સરકારશ્રીએ 2020થી 2022 સુધીનું 18 મહિનાનું DA Arrears રોકી રાખ્યું છે. ડીએ એરિયર્સને પ્રાપ્ત કરવા માટે મિત્રો ઘણા આંદોલન ચાલી રહ્યા છે. આ આંદોલનમાં મિત્રો ઘણા સારા સમાચાર પણ કહી શકાય છે. સરકારશ્રીને જે પેન્શનધારકોને એમ કહી રહ્યા છે કે જો તમે અમારું એક સાથે 18 મહિનાનું DA Arrears ન ચૂકવી શકતા હોય તો અમને હપ્તાવારી ચૂકવવામાં આવે. તો મિત્રો, સરકારશ્રી પાસે અહીં બે ત્રણ મોટા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. એક છે, તમે તો જાણો છો, એક છે ડીએ જે એક છે 18 મહિનાનું બાકી DA Arrears. બીજો છે મિત્રો, તમે જાણો છો, બીજો મહત્વનો જે છે મોટો પ્રશ્ન એ છે આઠમું પગાર પંચ. આઠમું પગાર પંચ આવતા વર્ષથી મિત્રો શરૂ થઈ રહ્યું છે, પરંતુ તે પહેલાં હજુ સુધી કઈ સભ્યોને કમિટી બેઠક બોલાવવામાં આવી નથી. આ બેઠકમાં સભ્યો નક્કી કરવામાં આવ્યા નથી. તો સરકારશ્રી પાસે હાલમાં મિત્રો બે પ્રશ્ન મોટા છે. આમાંથી કયો પ્રશ્ન પહેલાં નિરાકરણ આવવાનું છે કે આઠમું પગાર પંચ શું ક્યારે લાગુ થશે, સભ્યોની કમિટી ક્યારે લાગુ થશે? અન્યથા મિત્રો આજે DA Arrears 2020થી 2022 સુધીનો 18 મહિના DA Arrears લઈને પણ હવે સરકારશ્રી ટૂંક સમયમાં જ એક નવીન અપડેટ આપવા જઈ રહી છે મિત્રો. તો કોઈ પણ અપડેટ આવશે તો આપણી આ ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો મિત્રો.